નાની દમણના ભેંસલોર ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવનાર કાજલબેન હિતેન્દ્ર કામલીએ આજરોજ તેમનું પૂર્ણ સમર્થન સરપંચ પદના બીજા અપક્ષ ઉમેદવાર હિતેકશ્રી રાજુભાઈ પટેલને પૂર્ણ સમર્થન આપ્યું છે.
મારું નામ કાજલબેન હિતેન્દ્રભાઈ કામલી, વેસોલ ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ પદ માટે મેં મારી અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ હવે હું મારું પૂર્ણ સમર્થન સરપંચ પદના બીજા અપક્ષ ઉમેદવાર હિતેશ્રીબેન રાજુભાઈ પટેલને આપું છું.